નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navnirman News, આજની પેઢીનો અવાજ. સમાચારમાં વાત કરીએ તો આજે દેવઉઠી એકાદશીની ઉજવણી થઈ રહી છે. જ્યોતિષીઓ આ દિવસને વણજોયું મુહૂર્ત માને છે, જેનો અર્થ એ છે કે આખો દિવસ શુભ છે અને મુહૂર્ત જોયા વિના લગ્ન સહિતના શુભ કાર્યો કરી શકાય છે. પુરાણ અનુસાર આ દિવસે ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના લગ્ન થયા હતા. આ જ કારણ છે કે આ દિવસથી લગ્નગાળાની ધાર્મિક રીતે શરૂઆત થાય છે. આજે સાંજે તુલસી વિવાહનો ઉત્સવ ઉજવાશે, કારણ કે એકાદશી તિથિ આજે સવારે નવ દસ વાગ્યાથી શરૂ થઈ અને આવતીકાલે સવારે સાત ત્રીસ વાગ્યા સુધી રહેશે. એવી માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ ચાર મહિનાની યોગ નિંદ્રા ચાતુર્માસમાંથી જાગે છે. તેથી આજ એકાદશીને દેવ પ્રબોધિની એકાદશી પણ કહેવામાં આવે છે. ભગવાનના જાગૃત થવાથી ગૃહસ્થી અને અન્ય તમામ શુભ વિધિઓ ફરી શરૂ થાય છે. આ એકાદશી પર ધ્રુવ, રવિ અને ત્રિપુષ્કર જેવા શુભ યોગો પણ બની રહ્યા છે, જે દિવસના મહત્વમાં વધારો કરે છે. આ વર્ષે લગ્નગાળો બે નવેમ્બરથી શરૂ થઈ છ ડિસેમ્બર સુધી ધમધમશે. નવેમ્બર મહિનામાં ચૌદ શુભ મુહૂર્ત છે, જ્યારે ડિસેમ્બર મહિનામાં માત્ર ત્રણ જ શુભ મુહૂર્ત છે. શુક્રના અસ્તના કારણે ડિસેમ્બરમાં મુહૂર્ત ઓછા છે. સામાન્ય રીતે લગ્ન માટેનો શુભ સમય પંદર ડિસેમ્બર સુધી રહે છે અને ત્યારબાદ ધનુર્માસ શરૂ થાય છે, જેમાં લગ્ન અને મોટા શુભ કાર્યો યોજાતા નથી. આજે ઠેર ઠેર તુલસી વિવાહના કાર્યક્રમો યોજાશે.